નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. એટલે ભૈયા ખોઈ તો કેમેરો મોઢામાં લે.
બરોબર છે, બરોબર છે, જય હો.
તો આજે આપણે વાત કરવાના છીએ કે તમારી યુટ્યુબ ચેનલ હોય અને તમારે યુટ્યુબની અંદરથી પેમેન્ટ આવી ગયું છે અથવા તો તમારી યુટ્યુબ ચેનલની અંદર $100 કમ્પ્લીટ થવાની તૈયારીમાં જ છે. તો આજે આપણે કહીશું કે તમારા યુટ્યુબનું પેમેન્ટ કેટલા દિવસે આવે છે. તો ઘણા બધા દોસ્તોને આ નથી ખબર હોતી કે યુટ્યુબનું પેમેન્ટ કેટલા દિવસે યુટ્યુબની અંદરથી રિલીઝ થાય છે અને કેટલા દિવસે તમારા બેંકની અંદર આવે છે. તો ચલો આજના વિડીયોની અંદર એ જ જાણીશું. પણ એની પહેલાં આપણી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલનું બટન છે તેની ઉપર ક્લિક કરી દો, વિડીયોને લાઇક કરી દો અને તમારે કયા ટોપિક ઉપર વિડીયો જોતો છે જલ્દીથી કોમેન્ટ કરી દો, જેથી મને પણ ખબર પડે અને હું પણ તમારા માટે એ જ ટોપિકનો વિડીયો લાવી શકું. તો બને ને ત્યાં સુધી યુટ્યુબનું પેમેન્ટ 21 અને 22 તારીખે રિલીઝ થઈ જતું હોય છે. 21 અને 22 તારીખે રિલીઝ થાય પછી તમારા ખાતાની અંદર મેક્સિમમ 5 દિવસની અંદર એ પેમેન્ટ આવી જાય છે બેંકની અંદર. પણ ઘણા બધા લોકોને પેમેન્ટ નથી આવતું ખાતાની અંદર, તે કંઈક અલગ પ્રોબ્લેમ હોય છે. એ પ્રોબ્લેમ વિશે પણ આપણે કોઈક દિવસ જાણીશું, તમે કોમેન્ટ કરજો, એ પણ આપણે તમને જણાવી દઈશું. તો હવે આપણે તમને ફૂલ પ્રોસેસ કહીએ કે તમારું પેમેન્ટ વાયટી સ્ટુડિયોમાંથી ક્યારે જાય છે અને બેંક સુધી કઈ રીતે પહોંચે છે. તો ચલો સૌથી પહેલાં તો જો તમારા જે વિડીયો છે તેની અંદર એડવર્ટીઝમેન્ટ આવે અને જેટલા પણ પૈસા છે તે તમારા વાયટી સ્ટુડિયોની અંદર જમા થાય છે, જેટલા પણ ડોલર છે બધા જમા થાય છે. અને તે જો અમુકનામાં જો તમે જુઓ તો પહેલી તારીખે જ અપડેટ થઈ જાય છે ડોલર, જે વેબસાઇટ અને આ રીતે બધું મર્જ કરેલું હોય. અને અમુક લોકોને એડસન્સની અંદર 12 તારીખે, 11-12 તારીખે એડ થાય છે. માની લો કે તમે આ મહિનો ચાલે છે ડિસેમ્બર, તો ડિસેમ્બર મહિનામાં જેટલા પણ કમાણી કરી એ તે 11 અને 12 તારીખે એડસન્સમાં જમા થઈ જાય છે, $100 કે $500 જેટલા તમે કમાણા હોય એટલા. અને તે ડોલર 21 તારીખે અને 22 તારીખે તમારા એડસન્સથી કપાઈ અને તમારી બેંક્સ બાજુ જવા લાગે છે. એટલે આમ પગે ચાલી નહીં જતા, હરવે હરવે જાય એમ ફોરેક્સ ટ્રાન્ઝેક્શન દ્વારા. એટલે તમારે એ ટેન્શન નહીં લેવાનું, આવી જશે, ધીમે ધીમે પહોંચી જશે. 5 દિવસ થશે, બહુ ઘણું નહીં થાય. 5 દિવસની અંદર તમારા ખાતાની અંદર આવી જાય છે. અને 5 દિવસની અંદર જો તમારા ખાતાની અંદર પૈસા ન આવે તો એ એમ સમજી લેવાનું તમારે કે ભૈયા તમારે થોડાક ધક્કા ખાવા પડશે ને ધક્કા ખાધા વગર મેર પડવાનો નહીં. તો એના માટે તમારે શું કરવાનું છે, એ બહુ જ લાંબી પ્રોસેસ છે. તમે એક કોમેન્ટ કરી દેજો કે હા ભાઈ અમારે જાણવું છે, તો આપણે જરૂરથી જણાવી દઈશું. કેમ કે આજનો વિડીયો કેટલા દિવસે પેમેન્ટ આવે છે યુટ્યુબનું એના વિશે જ હતો, તો 5 દિવસમાં આવી જાય છે અને એ આપણે તમને જણાવી દીધું છે. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર. પણ એની પહેલાં જો તમને ગ્રાફિક્સ ડિઝાઇનિંગમાં રસ હોય, એટલે કે પોસ્ટર ડિઝાઇન કરવા ગમતા હોય અથવા તો બર્થડે પોસ્ટર બનાવવા હોય અથવા તો કંઈ પણ પ્રકારની ગ્રાફિક્સ ડિઝાઇનિંગ કરવું હોય, પોસ્ટર બનાવતા શીખવું હોય, તો તેના માટેનો આપણે કોર્સ બનાવેલો છે. તમારે કોર્સ પરચેસ કરવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, આપણો કોન્ટેક નંબર પણ આપેલો છે, ત્યાં તમે કોન્ટેક કરી શકો છો. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત, જય ચામુંડ.